ફતેપુરાના ઘૂઘસ ગામના નાગરિકો આઝાદીના વર્ષો વીતવા છતાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાનું છેવાડાનું ગામ એટલે રાજસ્થાનની સરહદ પણ આવેલ ઘૂઘસ ગામ. આઝાદીના વર્ષો વીતવા છતાં પણ ઘૂઘસ ગામમાં પ્રાથમિક સુવિધાઓ આજ સુધી પૂરી પાડવામાં નથી આવી. ઘૂઘસ ગ્રામ પંચાયતમાં હજી પણ એક પણ સ્મશાન બનાવવામાં નથી આવ્યા. મોટી સંખ્યા ધરાવતા ઘૂઘસ ગામમાં મુખ્ય બે બારિયા ફળિયા અને હોળી ફળિયાના સ્મશાનો આવેલા છે, પરંતુ આજ દિન સુધી આ સ્મશાનો બનાવવામાં આવેલ નથી અને સ્મશાન પર જવા માટેના રસ્તા પણ ના હોવાથી ગ્રામજનો ઝાડી ઝાંખરાવાળા તેમજ કીચડવાળા રસ્તા પરથી જવા મજબૂર બનેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલમાં જ ઘૂઘસ ખોટા ફળિયામાં મરણ થયું હતું. આ ફળિયાના નાગરિકોને અંતિમ વિધિ માટે ઘૂઘસ હોળી ફળિયા વલે નદી પર આવેલ પારગીઓના સ્મશાન પર આવવું પડતું હોય છે. આ સ્મશાન પર આવવા માટે પાક્કો રસ્તો ના હોવાથી ચોમાસાની ઋતુમાં વરસાદના પાણીમાં કીચડવાળા તેમજ ડુંગરાળ વિસ્તારમાં ઝાડી ઝાંખરાવાળામાં થઈ પસાર થવા ઘૂઘસ ગામના ગ્રામજનો મજબૂર બન્યા છે. આ અંગેનો વિડીયો હાલમાં જ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે. રિપોર્ટર મગન ડામોર, ફતેપુરા.